જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. Friends, આજે થયું એમ કે બાળકો સ્કૂલેથી આવ્યા અને કમ્પ્લેન કરવા લાગ્યા કે મમ્મી, એવરી ડે શું બોરિંગ લંચ બનાવીને આપી દે છે, આજે તો તું મને કંઈક નવું જ બનાવીને આપ અને એ પણ એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી એવું. તો પછી શું હતું, હું પણ પહોંચી ગઈ કિચનમાં અને જે આજની recipe બનાવી છે ને ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી તો છે જ, પણ તેની સાથે સાથે એકદમ ટેસ્ટી છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો તેના માટે સૌથી પહેલાં મેં અહીંયા બે મોટા બટેકાને એકદમ સારી રીતે ધોઈ, તેની છાલ કાઢી, તેની છીણી લીધા હતા અને છીણી લીધા પછી પણ તેને બેથી ચાર પાણીથી એકદમ સારી રીતે ધોઈ લીધા હતા. પછી અહીંયા મેં એક મોટા બાઉલમાં એક વાટકી ભરીને પાણી લીધું છે અને હવે તેની અંદર બટાકાનું છીણ એડ કરી દેવાનું છે. જે વાટકીથી મેં બટાકાનું છીણ લીધું છે તે જ વાટકીથી મેં અહીંયા પાણી પણ લીધું છે. હવે મસાલામાં સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે અહીંયા મેં મીઠું એડ કર્યું છે અડધી ચમચી જેટલું, તેની સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કર્યું છે, અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે અને અડધી ચમચી જેટલો ધાણા પાવડર એડ કર્યો છે, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કર્યું છે અને ખાંડ અહીંયા મેં એક ચમચી જેટલી એડ કરી છે. તેની સાથે એક ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે અને એક લીંબુનો રસ અહીંયા મેં એડ કરી દીધો છે. આશરે એક ચમચી જેટલો અહીંયા લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો છે. હવે બટાકા સાથે બધા જ મસાલાને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે ફ્રેન્ડ્સ. તો આ જે recipe છે એ બનવામાં વધારે ટાઈમ નથી લાગતો, પણ ટેસ્ટી ખૂબ એવી લાગે છે. તો અહીંયા હવે તેને સાઈડ પર મૂકીશું. તો અડધી વાટકી બટાકાનું છીણ લીધું હતું, તેની સામે આપણે એક વાટકી પૌવા લેવાના છે. કોઈ પણ પૌવા ચાલશે, જાડા કે પાતળા, જે તમારા ઘરે હોય તેનો ઉપયોગ તમે કરી શકો છો. હવે પૌવાને ક્રશ કરીશું તો તે પાવડર જેવું નહીં બને, સોજી જેવું તેનું ટેક્સચર આવશે અને આપણે તેવું ટેક્સચર જોઈએ છે. હવે ગેસ પર નોનસ્ટિક પેન મૂકીશું, પણ જો તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય તો તમે કોઈ પણ કઢાઈનો ઉપયોગ કરી શકો છો. અને તેની અંદર બટાકાનું છીણવાળું પાણી છે બનાવ્યું છે તેને એડ કરી દેવાનું છે. ગેસની જે ફ્લેમ છે ને ફ્રેન્ડ્સ, તેને હાઈ જ રાખવાની છે અને હાઈ ગેસની ફ્લેમ પર એક બોઇલ આવી જાય ત્યાં સુધી વેટ કરીશું. એક બોઇલ આવી જાય એટલે ગેસની જે ફ્લેમ છે તેને સ્લો કરી દેવાની છે અને ક્રશ કરેલા પૌવા એડ કરી દેવાના છે. ક્રશ કરેલા પૌવા એડ કરીશું ને ફ્રેન્ડ્સ, એટલે સારું એવું ઘટ્ટ થઈ જવા લાગશે બસ થોડા જ ટાઈમમાં. એટલે ગેસની જે ફ્લેમ છે તેને આપણે સ્લો કરી દીધા પછી ક્રશ કરેલા પૌવા એડ કરવાના છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરવાના છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, recipe બનાવવામાં ખૂબ એવી મહેનત લાગે છે, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કોમેન્ટ શેર જરૂરથી કરજો. તો થોડા જ ટાઈમમાં એકદમ સરસ મિશ્રણ ઘટ્ટ થઈ જાય છે. વધારે આપણે ઘટ્ટ કરવાનું નથી, બસ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને જે આ મિશ્રણ રેડી થયું છે તેને એક મોટી થાળીમાં આપણે કાઢી લેવાનું છે, જેથી જે મિશ્રણ છે એ થોડું ઠંડુ થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, જ્યારે તમે આ recipe બનાવો અને મિશ્રણ રેડી થઈ જાય એટલે મિશ્રણને થોડું જ ઠંડુ થવા દેવાનું છે. થોડું ગરમ હોય એમાં જ આ મિશ્રણમાંથી આપણે શેપ બનાવીને રેડી કરવાનો છે. જો તમે વધારે મિશ્રણને ઠંડુ કરશો ને તો તેમાંથી શેપ બરાબર નહીં આવે, એટલા માટે તો મિશ્રણ એકદમ સારી રીતે થોડું ઠંડુ થઈ જાય એટલે થોડો આપણે તેલવાળો હાથ કરવાનો છે અને મિશ્રણને ભેગું કરીને એક ડો બનાવી લેવાનો છે. તો આ recipe બનાવવામાં હજુ સુધી આપણે કોઈ પણ તેલનો કે ઘીનો ઉપયોગ નથી કર્યો ફ્રેન્ડ્સ. તો છે ને એકદમ હેલ્ધી recipe. હવે પાછો થોડો તેલવાળો હાથ કરી અને જે આપણે ડો બનાવીને રેડી કર્યો છે મિશ્રણનો, તેમાંથી શેપ બનાવવાનો છે. તો જે પણ શેપ તમને પસંદ હોય એ તમે તૈયાર કરી શકો છો. તો મેં આ રીતનો શેપ તૈયાર કર્યો છે. તો આ રીતથી મેં બધા જ જે આ recipe છે તેને રેડી કરી લીધા છે આ રીતના શેપમાં. હવે તેનો વઘાર કરવાનો છે. તો ગેસ પર કઢાઈ મૂકી તેની અંદર બે ચમચી આપણે તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થાય એટલે તેની અંદર એક ચમચી ભરીને રાઈ એડ કરીશું, એક ચમચી જેટલું જીરું એડ કરીશું, થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને તેને એકદમ સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. એક ચમચી ભરીને થોડા જે સફેદ તલ આવે તેને પણ આપણે એડ કરવાના છે, જેથી જે આપણી નવી નવી recipe છે એ એક દેખાવે પણ ખૂબ સરસ એવી ટેસ્ટી લાગે એટલા માટે તલ એડ કરો એટલે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. તમે અહીંયા હિંગનો ઉપયોગ પણ કરી શકો છો અને લીલા મરચાં તમે એડ કરવા માંગતા હોય, થોડું વધારે આ રેસીપીને સ્પાઇસી કરવા માંગતા હોય તો લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે જે મિશ્રણમાંથી શેપ બનાવીને રેડી કર્યા છે તેને એડ કરી દેવાના છે. એકદમ હળવા હાથે તેને મિક્સ કરી લેવાના છે. આ એકદમ નવી recipe છે ફ્રેન્ડ્સ. આ મુઠિયા જેવો જ ટેસ્ટ આવે છે, પણ મુઠિયા કરતાં વધારે ટેસ્ટી લાગે છે. લાસ્ટમાં થોડા ધાણા અને કાશ્મીરી લાલ મરચું એડ કરી દેવાનું, જેથી recipe ખૂબ સરસ એવી આજે આ નાસ્તો બનાવ્યો છે દેખાવે પણ લાગે. તો છે ને એકદમ ટેસ્ટી recipe અને એકદમ હેલ્ધી recipe. તો આ એકદમ ટેસ્ટી recipe બનાવીને રેડી કરી લીધી અને બાળકોએ ખૂબ મજાથી ખાઈ પણ લીધી, તેમને ખૂબ એવી પસંદ પણ આવી. તો તમે પણ તમારા બાળકો માટે આ recipe જરૂરથી ટ્રાય કરજો. તેમને લંચ બોક્સમાં આપશો તો બાળકો ખૂબ એવા ખુશ થઈને ખાશે. અને ફ્રેન્ડ્સ, આ recipe તમને થોડી પણ પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. હું તમને અહીંયા તોડીને પણ બતાવી રહી છું કે કેટલી ટેસ્ટી recipe બનીને રેડી થઈ છે. Thank you.